નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. સોમવારે બદલશે આ પાંચ રાશિઓનું ભાગ્ય, મેલડી માંગની કૃપાથી થશે અટકેલા કામ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી રોકાણ કરવાની ઈચ્છા વધશે. નોકરિયાત લોકોની આવકમાં વધારો થશે. નવા ગ્રાહકો પણ મળશે. પ્રવાસની તકો મળશે. બધા કામ સફળ થશે. શૈક્ષણિક કાર્યમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. પ્રેમ જીવનમાં રસપ્રદ વળાંક આવશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવશે. આવકના નવા સ્ત્રોત બનશે. પ્રોફેશનલ લાઈફની સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. ઘરમાં મહેમાનોના આવવાથી ખુશીનું વાતાવરણ રહેશે. વિરોધીઓ સક્રિય રહેશે. મિલકતને લઈને વિવાદ થઈ શકે છે. આજે તમારા જીવનસાથી સાથે સમય વિતાવો અને તેમની સાથે તમારી લાગણીઓ શેર કરો. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વ્યાવસાયિક જીવનમાં ઓળખાણ વધશે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓએ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવા માટે સખત મહેનત કરવી પડશે. તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. પડકારોથી ડરશો નહીં. આજે તમારા પ્રેમ જીવનમાં ખુશીઓ આવશે. તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક પળોનો આનંદ માણશો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. નવા કાર્યોની શરૂઆત થશે. આજે ઓફિસમાં તમારા વરિષ્ઠોની વાત ધ્યાનથી સાંભળો. નવી કુશળતા શીખો. આ કારકિર્દીની પ્રગતિ માટે ઘણી તકો પ્રદાન કરશે. સાંજના સમયે તમે તમારા જીવનસાથી સાથે કંઈક ખાસ પ્લાન કરી શકો છો. તેનાથી લવ લાઈફમાં ખુશીઓ આવશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજે આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું. આજે તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કામકાજના સંબંધમાં મુસાફરીની તકો મળશે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્યમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા જીવનસાથી સાથે તમારી રોમેન્ટિક લાગણીઓ શેર કરવામાં સંકોચ ન કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.